તમે શું કરી રહ્યા છો તે ક્યારે કોઈને કહેશો નહીં. કામમાં ધ્યાન કેન્દ્રિત કરો જ્યાં સુધી તે પૂર્ણ ન થાય. જ્યારે તમે થાકી જાઓ ત્યારે રોકાશો નહીં, જ્યારે તમે પૂર્ણ કરી લો ત્યારે રોકાઓ. દરેક લોકો દુનિયા બદલવા માંગે છે, પણ કોઈ પોતાની જાતને બદલવા માંગતા નથી. નશો કરવો હોય તો મહેનતનો કરો મારા દોસ્ત, પછી બીમારી પણ સફળતાની જ લાગશે. જ્યારે તમારા જીવનમાં સમસ્યા નોનસ્ટોપ વરસાદની જેમ આવે છે ત્યારે હંમેશા યાદ રાખો કે ભગવાન હંમેશા તમારી છત્રી બનીને રહેશે. જીવનની ગરમી સહન કરો સાહેબ, ઘણીવાર તે છોડ સુકાઈ જાય છે જેઓ છાયામાં મોટા થયા હોય છે. વાત કડવી છે પણ સાચી છે. લોકો કહે છે તમે સંઘર્ષ કરો, અમે તમારી સાથે છીએ. જો લોકો ખરેખર સાથે હોત સંઘર્ષની જરૂરત જ ના પડે. ખુશ રહેવાનો અર્થ એ નથી કે બધું સારું છે, તેનો અર્થ એ છે કે તમે તમારા દુઃખથી આગળ જીવતા શીખી ગયા છો. સફળતા સુધી પહોંચવા માટે તમારે નિષ્ફળતાના રસ્તા પરથી જ પસાર થવું પડે છે. જ્યાં સુધી તમે સફળ ન થાઓ મિત્રો, ત્યાં સુધી તમારા સપના પર કામ કરો. જીવનમાં સફળતા મેળવવી હોય તો મહેનત પર વિશ્વાસ રાખો, કેમ કે નસીબની કસોટી તો જુગારમાં જ થાય છે. જે કામમાં કામની હદ પાર ન જાય તો તે કામ કોઈ કામનું જ નથી. આવતીકાલને સફળ બનાવવા માટે તમારે આજે સખત મહેનત કરવી પડશે. મને લક વિશે ખબર નથી, પરંતુ સખત મહેનત કરે છે તેમને અવશ્ય તકો મળે છે. સફળ થવા માટે તમારે એકલા જ આગળ વધવું પડે છે, કેમ કે જ્યારે તમે સફળ થવાનું શરૂ કરો છો ત્યારે લોકો તમને અનુસરે છે. તમારી પોતાની પ્રગતિમાં એટલો સમય લગાવી દો કે લોકોની વાતો કરવાનો સમય જ ન મળે. અશક્ય શબ્દનો ઉપયોગ કાયર જ કરે છે. બહાદુર અને જ્ઞાની માણસો પોતાનો રસ્તો જાતે જ બનાવે છે. જીતી લો દરેક પળ વીતી ગયા પહેલાં, પછી તો યાદો જ પાછી આવે છે, સમય નહીં. જીવનને સફળ બનાવવા માટે વાતોથી નહીં પણ રાતોથી લડવું પડે છે. મિત્રો, જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આ ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.